હા, જય શ્રી કૃષ્ણ દોસ્તો. હું એક આ Mavdi gruh udhyog જે ઇન્સ્ટાગ્રામ ઉપર પેજ છે ને એમના ફોલોવર્સ બોલું છું. મેં એમની બધી પ્રોડક્ટ જોઈ હતી. એમની જ્યારે વિડીયો મેં જોયો ને ત્યારે મને એવું થયું કે આમણે આટલું સરસ મૂક્યું છે તો લાવને હું મંગાવી જોઉં. એટલે મેં એમની બધી પ્રોડક્ટ ખાલી ટ્રાય કરવા માટે એક એક પેક બોક્સ મંગાવેલા હતા અને એમના બધી પ્રોડક્ટ મેં મંગાવી, મેં પોતે વાપરી અને વાપર્યા પછી મને એનું ઘણું સારું રિઝલ્ટ મળ્યું. લગભગ હું છ મહિનાથી એમની બધી પ્રોડક્ટ વાપરું છું. સૌથી પહેલાં હું તમને વાત કરું તો કે ના, આજે એ ભાઈ કહેતા હતા કે ભાઈ આ બધી પ્રોડક્ટ છે એ સારી છે ને એ વાપર્યા પછી અનુભવ કરીએ ને તો સારું પડે. મેં કેબીરાજો હેર ઓઇલ વાપર્યું, એની અંદર એકદમ નેચરલ વસ્તુ જ છે બધી, ભૃંગરાજને શિકાકાઈ, આમળા, અરીઠા, કલોંજી, મેથી અને એન્ડિકા પાવડર જે મેં વાપર્યું પછી મને એમ થયું કે ના, વાત સાચી છે. હવે અત્યારે હું એ મારાથી વાળ ખોલી ના બતાવી શકાય, પણ હું તમને ખાલી એટલું તો કહી શકું કે મેં એમનું છ મહિનામાં વાપર્યા પછી, તેલ વાપર્યા પછી મને છ મહિનામાં છે ને મારું ત્રણ ઇંચ વધાર્યા વધ્યા વાળ મારા. તો આ એક પ્રોડક્ટ પણ એમની સારી છે. અને બીજી એમનું એક હતું બ્લેક હેર ઓઇલ, કિશ્કા કંપનીનું હતું બ્લેક હેર ઓઇલ. તો મને થયું કે ચાલ ને આપણું પ્રયત્ન કરી જોઉં શું થાય છે, કારણ કે આમાં પણ બધું આયુર્વેદિક આપણા જે ઓસડિયાઓ છે એ જ એને વાપરેલા છે. એમાં કોઈ કલર નથી કે કોઈ કેમિકલ નથી કે કોઈ સુગંધ નથી, ટોટલી આયુર્વેદિક છે. અને એ પણ મેં વાપર્યું. હા, એ છે તેલ, એટલે એને વાપરીએ એટલે તરત ને તરત બધા કેમિકલવાળી આપણે ડાયો વાપરીએ તો તરત કલરનું રિઝલ્ટ આવે એવું નથી આવતું, પણ તમે એને જો કન્ટિન્યુ વાપરો છો તો એ એનું રિઝલ્ટ તમને તરત જ મળશે. પણ એને કન્ટિન્યુ રાખવું પડે કે આ શિશકા બ્લેક હેર ઓઇલ છે એ પણ સારું છે પ્રોડક્ટ, એમની બહુ ફાયદાકારક લાગ્યું. હવે આપણે બીજી વાત કરીએ તો આપણે ભાઈઓ માટે, હવે તો ભાઈઓને બી અમુક સમય થાય છે એટલે ભાઈઓને વાળ આગળથી ટાલ જેવું પડવા માંડે છે, તો એમણે આ કલોંજી કરીને કોઈ તેલ છે એ તેલ બી એમણે બનાવેલું છે, એમાં બી બહુ સરસ છે પ્રોડક્ટમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બધા કલોં કલોંજી છે, મેથી છે, આદુ, ડુંગળી, લસણ, એરડિયું એવી બધી વસ્તુઓનો ઉપયોગ કરીને એમણે પણ આ જે તેલ બનાવ્યું છે ભાઈઓ માટે એ ખરેખર સો ટકા રિઝલ્ટ આપે છે. પણ એમાં મેં કીધું એમ એ તમે ખાલી એક મહિનો કે બે મહિના વાપરો ને પછી એમ કહે કે આમાં કોઈ ફેર નથી પડતો, એવું ના હોય, કારણ કે આમાં આ આયુર્વેદિક વસ્તુ છે એટલે આયુર્વેદિકમાં તો એવું જ હોય છે, તમે લોકો બધા જાણો છો એમ કે આયુર્વેદિકમાં લાંબા ગાળે એનો અસર થાય, એટલે આ પણ એની અસર કરે છે, પણ ત્રણ સવા ત્રણ મહિના થાય ને એના પછી ધીરે ધીરે નવા વાળ ઉગતા છે. આ પણ એક સારી પ્રોડક્ટ છે, એ બીજું તમે વાપરી વાપરવાનું ચાલુ કરો તો તમને એનો અનુભવ થશે. એ મેં પણ મારા હસબન્ડનું ઉપર આનું વાપરી જોયું હતું ને તો મને અનુભવ થયો કે ના ના બરાબર છે એમનું.
અને બીજી એમની એક પ્રોડક્ટ છે આ એમણે ડાયાબિટીસ માટે Mavdi gruh udhyog આ પણ એક બહુ સરસ પ્રોડક્ટ વાપરી છે. હું એ જે આયુર્વેદિક ટેબ્લેટ છે એ સવારે, બપોરે ને સાંજે બે બે ગોળી લેવાની હતી અને પછી એ સવારે બે એક ગોળીને સાંજના બે ગોળી એ રીતે લેવાનું હતું. એ પણ ક્યારે કે તમારું શુગર લેવલ એકસો ચાલીસ ઉપર આવે ને પછી. ને ખરેખર હું વાત કરું તો મારું શુગર સાડી ચારસો ઉપર જતું હતું. મેં આ એમનું આ પ્રોડક્ટ મંગાવી હતી કુરિયરથી જ તે, ને ધીરે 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 એ મારા જે રિપોર્ટો છે એ ધીરે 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 ડાઉન થતા ગયા ને ડાઉન એટલા બધા થઈ ગયા કે અત્યારે એકદમ નોર્મલ થઈ ગયું છે. પણ તો પણ હું વાપરું છું, મને એની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ નથી. હા, પણ સાઈડ ઇફેક્ટ તો ન થઈ, પણ મને ફાયદો એ થયો કે મારું ડાયાબિટીસ કંટ્રોલ એટલું એકદમ એકદમ કંટ્રોલમાં આવી ગયું અને મને એનો ઘણો ફાયદો થયો. એનાથી મને થાક ઓછો લાગવા લાગ્યો. એનાથી જે મને આમ શુગરની જે સાઈડ ઇફેક્ટ થતી હતી કે પરસેવો બહુ આવતો, થાક લાગતો, મારાથી થોડુંક ચાલતી તોય હું થાકી જતી, હાંફી જતી, એ આ મેં એમની દવા છે એ દવા લીધી એના પછી મને એમાં ઘણો ફેર પડ્યો. એટલે મારું એક પોતાનો પર્સનલ અનુભવથી હું તમને વાત કરું તો મેં આ Mavdi gruh udyogની બધી વસ્તુઓ છે એ એકવાર પહેલાં મંગાવી હતી, ખાલી આમ પ્રયત્ન પૂરતો કે ટ્રાય કરીએ આપણે, જો આપણને ફાવે તો લેશું, નહીં તો ઠીક છે એમ. અને આયુર્વેદિક હતી એટલે મેં કીધું કે આયુર્વેદિક છે એટલે આપણને કંઈ એમાં સાઈડ ઇફેક્ટ તો થવાની નથી, વાપરી જોઈએ. પણ ખરેખર મેં વાપર્યા પછી મને એમ થયું કે કે ના, આ પ્રોડક્ટ તો ભાઈ વાપરવા જેવી ખરી. અને સાથે સાથે મેં મેં તો પોતે વાપરી જ, મારા ઘરના ઘણા ઘરના લોકો છે, પછી ઘણા ગ્રુપવાળા છે, એ લોકોએ બી પછી ધીરે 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 આ Mavdi gruh udhyog ભંડારમાંથી બધી વસ્તુઓનો મંગાવવાની શરૂઆત કરી. એ લોકો આપણને કુરિયર પણ કરી શકે, કુરિયર પણ કરે છે અને એનો થોડોક ચાર્જ લાગે, એ તો હવે ખરી ખરી વાત છે કે આપણે ચાર્જેબલ વસ્તુ તો હોય જ, એ લોકોને બી એમને એમ તો ના જ થાય. એટલે એ પણ છે કે એ આપણને કુરિયર પણ કરી શકે છે. ને બીજી વાત કે કે એમનું આપણે એડ્રેસ કહીએ એટલે પાલીતાણામાં છે એડ્રેસ છે કે તો એમનું એડ્રેસની હું વાત કરું તો નાના ભાટનો ચોરો, મોટા જૈન દેરાસરની પાછળ, પાલીતાણા, એકદમ નજીકમાં જ છે. તમે કોઈને પણ પૂછો ને એટલે તમને તરત જ દેખાડશે આ જગ્યા અને બહુ સરસ છે. જો તમે અહીંયા ગુજરાતમાં ને ગુજરાતમાં રહેતા હોય તો તમે અહીંયા જાતે પણ જઈ શકો છો અથવા તો તમે કુરિયરથી મંગાવી શકો છો. એ ખાલી ગુજરાત પૂરતું સીમિત નથી courier service, courier service all India લેવલે બધે જ કુરિયર થઈ થઈ શકે છે. પણ ખાલી કહેવાનો મતલબ એમ કે તમારે એનું કુરિયર ચાર્જ જે હોય એ અલગથી આપવું પડે.
પણ પ્રોડક્ટ બહુ સારી છે, વાપરવા જેવી છે. એક વખત વાપરશો તો તમને એમ થશે કે ના ના, આ છેતરામણી ભર્યું વસ્તુ નથી. પછી તો ભાઈ દરેકની પોતપોતાની મેન્ટાલિટી. ભાઈ છે પ્રોડક્ટ સારી, વાપરો તો બહુ સારું છે. આપણા અત્યારના સમયમાં આયુર્વેદિક વસ્તુનો આપણે ઉપયોગ કરીએ તો વધારે સારું. ને મને ગમ્યું છે, હું એટલે જ આ મારો પોતાનો અનુભવ કહી રહી છું કે ભાઈ આ વસ્તુ બહુ સરસ છે, વાપરી જુઓ અને તમને લોકોને પણ ગમશે. ચાલો.